નાના બાળકોને આ સંસ્કાર આપવામાં આવે છે બાપુ, એ બહુ સારી વાત છે કે ધર્મનું કાર્ય હોય, ભજનનું કાર્ય હોય, એમાં રૂપિયા ઉડાડાય. નકર મેં બહુ નાનપણમાં એક વાત સાંભળેલી બાપુ કે નાનો એવો આ કબીર જેવડો બાળક અને સ્કૂલમાં જાય એટલે માં સિંગ ચણા ભરી દીધા ખિસ્સામાં, વીવી સિંગ ચણા ભરી દીધા, દીકરો નીકળ્યો ફળિયામાં અને એના ભાઈબંધો મેળા બે ચાર. હવે બાળક તો પ્રભુનું બાળક છે અને કામ ક્રોધ મદ મોહ લોભ મત કાંઈ નડે નહીં, એટલે એ એના ભાઈબંધે સિંગ ચણા માંગ્યા એટલે એને દીધા. આ દ્રશ્યની માં જોઈ ગઈ, એનાથી ન રહેવાનું. એના દીકરાને પાછો બોલાવી દરવાજો બંધ કરી વાહામાં પંદર ઢીકા માર્યા બાપુને. ઢીકે ઢીકે કહેતી જાય કે દઈશ કોઈને, દઈશ કોઈને, દઈશ. એ બચપણમાં જેને ઢીકા ખાધા હોય ને ચણા હાટું, એ મોટા થઈને ન દઈએ કે ભાઈ આવા પાંચસો પાંચસો રૂપિયા કે દસ રૂપિયા કોઈ પણ વસ્તુ નાનપણથી દેવાની ટેવ પડી તો એ મોટો થઈને દેશે. નકર જેને ઢીકા ખાધા છે, ઢીકે ઢીકે ના પાડી છે, કોઈને નહીં દઉં, કોઈને નહીં દઉં, એ પછી કાં તો ડોક્ટરને દે, કાં તો આવી પોલીસને દે, કાં તો વકીલને દે, બાકી રાજીપાથી ન દે. આપણે બધા બીજું કાંઈ ન બોલી શકે તો રામ નામનો મંત્ર એનું જાપ તો કરી શકે. એટલા માટે બધા ભેગા થઈને એક સાથે બે હાથ ઊંચા કરી તાલીઓના નાદ સાથે, જેને હિન્દુ હોવાનું ગૌરવ હોય, હિન્દુસ્તાની હોવાનું ગૌરવ હોય, સનાતની હોવાનું ગૌરવ હોય, એ બે હાથ ઊંચા કરીને તાળી પાડજો. બાકી બીજી નાતના હોય ભાઈ, બીજા દેશના હોય તો બેઠા રહેજો. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ. આટલું જ બોલવાનું. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. એમ છે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. સંત રે સજને નો જી જી સંગડો જ કરી હરી, સાધુ સજને નો, સાધુ સજને નો, સાધુ સજને નો, સાધુ સજન સંગડો જો કરીએ હરી, ચડી જાય ભજનમાં રે રંગ ભક્તિ એ ભક્તિમાં એ ચડી જાય સો ગણો રે રંગ, ભાગે રે મળશે આવો રૂડો સંગ અમરે, એ મને સાચા રે પુરુષનો. બરાબર છે. હા, મિટા હે ઉને ના મિટા મોહબ્બત મેં ઇતના. પધારો પધારો મેલડી માના પરમ ઉપાસક, બરવાળાના મેલડી માના ભુવાશ્રી કૌશિક બાબા પધારે છે. બાપા, સ્વાગત છે આપનું. આવાજ દે કે હમે તુમ બુલા, મોહબ્બત મેં ઇતના. હા બરોબર, આવો, સ્વાગત છે. અવર પુરુષીનો સંગડો જ કરીએ હરી, અવર પુરુષનો જી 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 આ સંગડો જ કરીએ હરી, પાડે તો ભજન મારે ભંગ, પાડી દે પાડે તો ભજન મારે ભંગ, સાચા રે પુરુષનો સંગ યમલે, એ બને સાચા રે પુરુષનો.
હા સચિન, એકવીસ હજાર રૂપિયા રામ ભરોસે વધાવો. જો આમ આમ છે ને, આમ પકડ, આમ પકડ, આમ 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 બધા ભેગા પકડ, બસ કરો, શાબાશ.